ફ્લેક્સિબલ મટીરિયલ છે આ. જેમ જનાવર આમ ભટકાશે, બરાબર છે, એ જેટલું સમજો બે ફૂટ ભટકાશે એવું ચાર ફૂટ પાછળ જશે. દસ વર્ષ સુધી અમે તમને લખી આપીએ છીએ કે દસ વર્ષ સુધી કાંઈ જ નહીં થાય. આને કોઈ પણ લોખંડની જાળી આપ લેવા જાઓ તો ચૌદથી પંદર રૂપિયા સ્ક્વેર ફૂટ આપને ચાર બાય ચાર ઇંચના ગાળામાં પડે છે.
હા,
જ્યારે આપણે આ જાળી ચાર બાય ચારના ખાનામાં તમને અગિયાર રૂપિયા સ્ક્વેર ફૂટ પડે છે.
ઓકે. આપણને સૌરાષ્ટ્રમાં જાનવરોની રોજભૂંડની જે વધારે તકલીફ પડે છે એવી તકલીફ બધા ખેડૂતોને પડે છે. ખેડૂતો અવનવા પાક વાવે છે અને રોજ ભૂંડ અને બીજા જંગલી જાનવરો એને પણ નુકસાન કરે છે. તો એના પ્રોટેક્શન માટે, આપણા પાકને બચાવવા માટે આપણે ઘણી બધી જીઆઈ વાયરવાળી, લોખંડ વાયરની આપણે નેટ લગાડતા હોઈએ છીએ. તાર ફિનિશિંગ ચેઇનલિંક જાળી આપણે વાપરતા હોઈએ છીએ. એમાં મેઇન આપણે પ્રશ્નની વાત કરીએ તો એક તો આપણે મોંઘું પડે છે, બીજી વાત કરીએ તો લાઈફ એની ઓછી હોય છે, કાટ લાગી જાય છે અને જ્યારે કાટ લાગી જાય ત્યારે તૂટવાના પ્રશ્નો બને છે અને કોઈ પણ જંગલી જાનવરો એને ભટકાય છે તો પણ એ તૂટી જાય છે. તો અત્યારે એના ઓપ્શન માટે બેસ્ટ વિકલ્પ અત્યારે લઈને આવી ગયા છીએ કે જે આખી પોલિસ્ટરની નેટ છે, તમે પાછળ જોઈ શકો છો, બ્લેક કલરની આખી નેટ છે અને બે ઇંચના ગાળા જેવડી આખી આ નેટ છે. કેટલા ફૂટની ખેડૂતે લગાવેલી છે, કેટલા વીઘાની ફરતે મારેલી છે એની વાત કરવાની છે. તો આ મટીરિયલ કેવું સારું છે અને આનાથી શું ફાયદો થાય છે, જંગલી જાનવરો અને રોજભૂંડ જે આવે છે એ આવતા કેવા અટકે છે એની આપણે વાત કરવાની છે. તો હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણી સાથે ખેડૂત મિત્રો જોડાયેલા છે, એનો આપણે પરિચય લઈએ અને વાતચીત કરીએ કે ભાઈ આ નેટથી કેવો ફાયદો થાય છે. તમારો પરિચય આપો.
મારું નામ કેતન બાબુલાલ પોકાર છે. સુખપર રોવા ગામ રહેવાનું છે ને પચાસ વીઘામાં કરેલી છે ફેન્સિંગ.
ઓકે, હવે કેતનભાઈ મારે તમને એ જણાવવું છે કે કેટલા વર્ષથી તમે આ નેટ લગાડેલી છે
ત્રણથી સાડા ત્રણ વર્ષ થઈ ગયા.
અને કઈ કંપનીની લગાડેલી છે તમે?
ઇનોવેટિવ ફિલામેન્ટની નેટ લગાવેલી છે. આ લગાવવાથી કોઈ જાતનો જનાવર અંદર પ્રવેશ નથી કરી શક્યું.
હવે બીજું મારે કેતનભાઈ તમને એ પૂછવું છે કે તમે લોખંડની નેટ ઘણા બધા ખેડૂત મિત્રો લગાડતા હોય છે અને એમાં કાટ લાગવાના એના પ્રશ્નો રહેતા હોય છે, તો લોખંડની નેટ તો તમે પણ આગળના સમયમાં વાપરેલી હશે અથવા તો લગાડેલી હશે તમારી ખેતીમાં, તો આ નેટ લગાડવાનો મેઇન ફાયદો શું તમને?
હમ. ઓલી જે છે એમાં જંગ લાગવાની બહુ સમસ્યા છે ને પાછું એમાં કોઈ જાતની ગેરંટી કે આવતી નથી.
હા હા
જંગ લાગ્યા પછી તૂટી જાય છે ને આમાં કોઈ સમસ્યા રહેતી નથી.
હા તો કેતનભાઈએ ત્રણ થી સાડા ત્રણ વર્ષની આ નેટ લગાડેલી છે. આ કેટલા ફૂટ ઊંચી તમે અત્યારે સુધીમાં લગાવેલી છે અને એક પોલ બાય એક પોલ કેટલું અંતર રાખેલું છે તમે?
છ ફૂટ ઊંચી, દસ ફૂટ.
ઓકે, અને આમાં મેઇન અત્યારે પાછળ જંગલ જેવું જ દેખાય છે અને તમે જે રીતે વાત કીધી એ રીતના કે ભાઈ પ્રોટેક્શન માટે અને રોજ ભૂંડ ન આવે, જંગલી જાનવરો ન આવે, તો એની સામે તમને કેવું પ્રોટેક્શન મળે છે?
બહુ સારું પ્રોટેક્શન મને.
એટલે
એક એક પણ પ્રકારનું જનાવર નથી આવતું અંદર,
અને તમારા પાકને નુકસાન થાય છે કે નથી થતું?
નથી થતું, બિલકુલ નથી,
અને બીજું એ કે માની લો કે જંગલી જાનવરો, ખેડૂત મિત્રોને મનમાં એ પ્રશ્ન હોય કે ભાઈ આ અલગ જ મટીરિયલની, પોલિસ્ટર મટીરિયલની છે, તો આમાં દાંત ભરાવશે અથવા તો દાંતથી કાપશે તો કપાઈ જશે કે નથી કપાતી?
નથી કપાતી.
ઓકે, અને ત્રણ સાડા ત્રણ વર્ષ થઈ ગયા છે તો એનું મટીરિયલ તમે ખેડૂત મિત્રો એજીટી એમને જોઈ શકો છો, ફ્લેક્સિબલ આખું મટીરિયલ છે, પોતાની એની એ સ્થિતિમાં આવી જાય છે. હવે આમાં ઋતુ પ્રમાણે અલગ અલગ વાતાવરણ થતું હોય છે, તો આ નેટ કટાઈ જાય છે અથવા તો જો કે કટાશે તો કેમ કે મટીરિયલ જ અલગ છે.
હમ હમ
પછી આમાં ઠંડના કારણે, તડકાના કારણે લાંબા પોળી થાય છે કે નહીં?
આ ત્રણ સાડા ત્રણ વર્ષથી લગાવેલી છે ત્યારે એવી જ મટીરિયલ છે ને અત્યારે એવું જ છે, સેમ ક્વોલિટી છે.
ઓકે ઓકે, તો કેતનભાઈ આપણને ખૂબ સરસ મજાની વાત કરી છે. આના વિડીયો આપણે આગળ પણ જોયેલા છે. તો પ્લાસ્ટિક નહીં, લોખંડ નહીં, પણ આખી અલગ જ ક્વોલિટીની આ વસ્તુ છે જે પોલિસ્ટર ક્વોલિટીની બનાવેલી છે અને ઇનોમે ઇનોવેટિવ ફિલામેન્ટ દ્વારા આખું ડિઝાઇન કરવામાં આવેલું છે. તમે તાર ફિનિશિંગ જોઈ શકો છો. ત્યાર પછી એના મેઇન જાણકાર અને ઘણા બધા ખેડૂત મિત્રોને આ જાળી વપરાવે છે એવા સાહેબ સાથે આપણે વાર્તાલાપ કરી લઈએ. તમારો પરિચય આપો.
નમસ્કાર મિત્રો, મારું નામ જગદીશ બચાણી છે. હું ઇનોવેટિવ ફિલામેન્ટમાંથી આવું છું. જેમ કે સાગરભાઈએ વાત કરી, તમે મટીરિયલ જોયું, બરાબર છે. આ મટીરિયલ છે સોલિડ પોલિસ્ટર સિન્થેટિક ફાઇબર કહેવાય આને, બરાબર છે.
ઓકે
આ તમને સાઇઝમાં જે તમે લોખંડની કમ્પેરિઝનમાં જુઓ તો લોખંડની કમ્પેરિઝનમાં આ હંડ્રેડ પર્સન્ટ રસ્ટ ફ્રી છે, યુવી સ્ટેબિલાઇઝ છે. તમે આને જમીનમાં પણ બે ઇંચ, ચાર ઇંચ, છ ઇંચ તમે જમીનમાં નાખી દેશો તોય પણ આ કટાશે નહીં, સડશે નહીં, બરાબર છે.
ઓકે
એની અમે ગેરંટી આપીએ છીએ. આ ખેડૂતે સાડા ત્રણ ચાર વર્ષથી અહીંયા લગાવી છે જાળી. આજે પણ એઝ it is સિચ્યુએશનમાં છે જે ચાર વર્ષ પહેલાં આપણે સાડા ત્રણ વર્ષ પહેલાં લગાવી હતી, બરાબર, આજે પણ એ જ પરિસ્થિતિમાં છે.
ઓકે,
આમાં તમને ત્રણ ફૂટની હાઇટથી કરીને દસ ફૂટ સુધીની હાઇટ મળી જશે અને સો ફૂટના રોલ આવે છે. તો આ જેટલું પણ જે આ પાછળ તમે જોઈ રહ્યા છો આખું જંગલ છે, આમાં જનાવરનો અહીંયા ઘણો બધો ત્રાસ છે, રોજડાઓનો, ભૂંડનો ઘણો બધો ત્રાસ છે અહીંયા. તો આ ફ્લેક્સિબલ મટીરિયલ છે. આ જેમ જનાવર આમ ભટકાશે, બરાબર છે, એ જેટલું સમજો બે ફૂટ ભટકાશે એવું ચાર ફૂટ પાછળ જશે, તોડીને નહીં જાય. કેમ કે લોખંડમાં હંમેશા અહીંયા એક જ આટી આવે છે, જ્યારે આપણે આમાં બે આટી, ત્રણ આટી આવે છે, બરાબર. ઉપર તથા નીચેની બાજુ આપણે બંને બાજુ આમાં તારનો સપોર્ટ આપીએ છીએ, આપણા જ વાયરનો, પોલિસ્ટર વાયરનો સપોર્ટ આપીએ છીએ. એટલે લોખંડની કમ્પેરિઝનમાં જે બીજું સેકન્ડ થિંગ એ છે કે આમાં તમે સમજો કે દવાનો કે પેસ્ટિસાઇડનો છંટકાવ કરો છો તો એમાં સૌથી મોટું જે લોખંડમાં તકલીફ છે ત્યારે રસ્ટિંગનું, કે દવાની જેમ પણ આપણે તમે લોખંડ ઉપર થાય છે તો કાટું કટાવવાનું શરૂ થઈ જાય છે.
હા,
જ્યારે આમાં તમને કોઈ પણ વસ્તુ નહીં થાય એનો જીવતો દાખલો કે આજે છેલ્લા સાડા ત્રણ ચાર વર્ષથી લગાવી છે. આ ખેડૂત મિત્રો મારી સાથે છે અને એ લોકો પણ દવાનો ઉપયોગ કરે છે શેઢાપાડા ઉપર, પણ આજે પણ એ એઝ it is સિચ્યુએશનમાં છે.
બીજું મારે તમને જગદીશભાઈ એ પૂછવું છે, આમાં સાઈઝની વાત કરીએ તો ચોકઠાની સાઈઝ કેટલા સાઈઝથી કેટલી સાઈઝ સુધીની આવે છે?
સાઇઝની વાત કરું તો જે પણ લોખંડના પેરામીટર છે કે આના પેરામીટર જે સેમ જ છે, એ પણ બે બાય બે ઇંચમાં આવે છે અને ચાર બાય ચાર ઇંચના ગાળામાં આવે છે.
હા, ઓકે.
સેમ ટુ સેમ તમને આમાં પણ બે બાય બે ઇંચનો ગાળો મળશે અને ચાર બાય ચાર ઇંચનો ગાળો મળશે આપને.
અને આ વાયરમાં કોઈ ખેડૂતોને સારી એવી ક્વોલિટી હજી આ કેટલા એમએમ નું છે અત્યારે હાલમાં?
સમજો કે બે બાય બે ઇંચનો ગાળો હોય તો એ અઢી એમએમનો વાયર કહેવાય, બરાબર છે, અને બાર ગેજ કહેવાય.
હા, ઓકે.
અને ત્રણ એમએમ ચાર ઇંચનો મોટો ચારનો ગાળો હોય તો એ ત્રણ એમએમનો વાયર કહેવાય છે અને દસ ગેજ કહેવાય છે.
પછી આમાં એવું હોય, જંગલી જાનવરોનું કાંઈ હતું આમ રહેતું ન હોય, જંગલી જાનવર એટલે જંગલી પ્રજાતિ કહેવાય છે એક પ્રકારની, તો એના દાંત આમાં કદાચ લાગે અથવા તો ચાવે તો આ તૂટવાના પ્રશ્ન રેક નહીં?
કોઈ પણ જાતનું નહીં. અત્યાર સુધી તમે એનું હું તમને આ તમને કહું કે પાછળ જંગલ જ છે. હમણાં અમે જે રીતે વાત કરી એ રીતે આજે આટલા વર્ષથી લાગેલી છે.
હા
અહીંયા ભૂંડનો ને રોજનો ત્રાસ છે. જો સમજો કે આ તૂટવાનો પ્રયત્ન કે કોઈ થયો હોય, આજ સુધી તૂટ્યું હોય તો કોઈ પણ એક દાંત ક્યાંય પણ લાગ્યો હોય, આપ જોઈ શકો છો, આને ચાવી શકશે, તૂટશે નહીં.
હા,
આ સમજો ભૂંડ ચાવવાની કોશિશ કરશે તો ચાવી શકશે, કદાચ ઓ થાય, પણ તૂટવાની કંઈ નહીં થાય, બરાબર?
ઓકે ઓકે,
કેમ કે એકદમ ફ્લેક્સિબલ મટીરિયલ છે. તમે ગમે ત્યાંથી ખેંચશો તો ખેંચાશે, તૂટશે કોઈ વસ્તુ નહીં.
હા, ઓકે. હવે મારે તમને આની લાઈફની વાતચીત કરવી છે, તો કેટલી આની ટકાઉ શક્તિ છે, કેટલા વર્ષ સુધી?
દસ વર્ષ સુધી અમે તમને લખી આપીએ છીએ કે દસ વર્ષ સુધી કાંઈ જ નહીં થાય આને. તોય છતાં ખેડૂત સાચવીને ચલાવે તો અત્યારે તો કેવું છે કે આપણે પોતાની વસ્તુ સમજીને પોતે કોઈ પણ ઉપયોગ કરીએ તો આપણે દસ વર્ષ નહીં પણ કે પંદર વર્ષ ચલાવી શકીએ.
હા, ઓકે. અને લોખંડના સમપ્રમાણમાં જે ચેઇનલિંક જાળી આવે છે એમાં ખર્ચો વધારે થાય, આ આમાં ખર્ચો થાય, કેટલા ફૂટથી કેટલા રૂપિયાથી ફૂટ આવી શકે એમ?
લોખંડને જે તમે વાત કરી કે લોખંડને લોખંડ કરતાં આમાં કમ્પેરેટિવલી ફાયદો થાય છે, બરાબર છે. અને લોખંડમાં કેવું છે કે આજે ત્રણ ચાર વર્ષે રિપ્લેસ કરવું પડે, જ્યારે આમાં દસ બાર વર્ષ કંઈ કરવું નથી પડતું, તો એના કરતાં ઘણી સસ્તી પડે છે. કેમ કે આપણે ઓલામાં લોખંડમાં સમજો બે ત્રણ વર્ષે બદલવી પડે કે ચાર વર્ષે કે પાંચ વર્ષે. ખેડૂત છે, આપણે એમ સમજીએ કે હું પણ પોતે ખેડૂત છું તો હું એવું વિચારું કે ભાઈ ત્રણ વર્ષની જગ્યાએ પાંચ વર્ષમાં આપણે બદલીએ, પણ પાંચ વર્ષે બદલવું પડે એ ફાઇનલ છે.
હા,
જ્યારે આમાં દસ વર્ષ કંપની પોતે લખી આપીએ છીએ, અમે પોતે લખી આપીએ છીએ કે દસ વર્ષ સુધી આને કંઈ જ નહીં થાય, તો દસ વર્ષ તો ખેડૂતનો સમજો કે પચાસ ટકા કોસ્ટિંગ ત્યાં ઘટી જાય છે.
ઓકે,
બીજું કમ્પેરેટિવલી જીઆઈ કરતાં ફિટિંગમાં, વેટમાં, બધામાં ઘણું વજનમાં ઘણું લાઇટ વેટ છે, ખેડૂત પોતે ફિટિંગ કરી શકે છે, તો એ બધો ખર્ચા ઘણા બધા બચે છે.
ઓકે. બીજું આનું સામાન્ય આપણે કિંમતની વાત કરીએ તો એક સ્ક્વેર બાય એક ફૂટનું ચોરસ હોય તો અંદાજે કેટલી કિંમતથી ચાલુ થાય?
સાહેબ, તમે ફૂટની ને સ્ક્વેર ફૂટની વાત કરી તો સમજો કોઈ પણ લોખંડની જાળી આપ લેવા જાઓ તો ચૌદથી પંદર રૂપિયા સ્ક્વેર ફૂટ આપને ચાર બાય ચાર ઇંચના ગાળામાં પડે છે.
હા,
જ્યારે આપણે આ જાળી ચાર બાય ચારના ખાનામાં તમને અગિયાર રૂપિયા સ્ક્વેર ફૂટ પડે છે.
ઓકે,
અને એ જ આપણે બે બાય બેમાં લેવા જઈએ તો કોઈ પણ સારી કંપનીની આપ જીઆઈમાં જાઓ તો તમને બાવીસથી ત્રેવીસ રૂપિયા સ્ક્વેર ફીટ જાય છે, જ્યારે આ તમને પંદર રૂપિયા સ્ક્વેર ફીટ પડે છે.
હા,
તો કમ્પેરેટિવલી ભાવમાં પણ ઘણો વેરિએશન આવે છે.
ઓકે. વધારે માહિતી મેળવવા માટે નીચે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે. હું તો ખેડૂત મિત્રોને એ કહું છું કે લોખંડ કરતાં ખૂબ સારું એવું છે, દસથી બાર વર્ષ કંપની ગેરંટી આપે છે. તો થોડાક તો થોડાક વીઘાની અંદર માની લો કે બે ખેતર હોય તો એક ખેતરની અંદર આનું આપણે ફિનિશિંગ કરવું જોઈએ, જેથી કરીને આપણને સારા એવા રિઝલ્ટ મળે અને જે જંગલી જાનવરો છે, ઢોર વધારે આવે છે, એ એનાથી આપણે બચી શકીએ અને આપણા પાકને બચાવી શકીએ. આવી અવારનવાર ટેકનોલોજીકલ ખેતીવાડીની માહિતી સાથે અવનવી આધુનિક ટેકનોલોજીની માહિતી સાથે આપણે મળતા રહીશું. જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.
નમસ્કાર.